વડોદરા પોલીસ કર્મીએ દારૂબંધીના લીરે લીરા ઉડાવ્યા. વરણામા પોલીસ મથકના હેડ કોન્સ્ટેબલ અમિત પરમારનો એક વિડીયો વાયરલ થયો છે. તે પોતે જ દારૂના નશામાં જોવા મળ્યો છે. તેને નશાની હાલતમાં પોતાની જ સોસાયટીમાં તમાશો કર્યો હતો. વરણામા પોલીસ મથકના હેડ કોન્સ્ટેબલ અમિત પરમારનું આ કારસ્તાન છે. પીધેલી હાલતમાં તે પોતાની હરિઓમધામ સોસાયટીમાં પહોંચ્યો હતો. નોકરીથી છૂટી પોતાની કારમાંથી ઉતરી લોકોને ગાળો બોલતો હતો. સ્થાનિકોએ નશેબાજ પોલીસકર્મીની સીસીટીવીમાં પણ તેને વાયરલ કર્યો છે. અગાઉ પણ આ રીતે બબાલ કરતા સમાધાન થયું હતું, પરંતુ મકરપરા પોલીસે અમિત પરમાર સામે પ્રોહિબિશનનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
પુરા ડેપોની પાછળનો શિવશક્તિનગર, હરિઓમધામ, સંસ્કાર ટેનામેન્ટ અને પરમેશ્વરની આ મેન ચોકડી છે. અહીંયા સાંજના ટાઈમે ટ્રાફિક પણ રહે છે અને તે દરમિયાન હરિઓમધામ છ નંબરમાં રહે છે અને તેમનું નામ અમિતભાઈ પરમાર છે અને વારંવાર આવી રીતે સાંજના ટાઈમે ડ્રિંક કરીને આવે છે, ફૂલ ડ્રિંકમાં, અને લોકોને અડફેટમાં લે છે. અને લાસ્ટ એક મહિના પહેલાં પણ એમણે બહુ મોટું અહીંયા એક્સિડન્ટ કર્યું હતું અને એના માટે અમે પોલીસ કમ્પ્લેન પણ કરી હતી, પણ પીઆઈ સાહેબની અને પીએસઆઈ સાહેબની રિક્વેસ્ટથી અમે લોકોએ એ કેસ વિડ્રોવલ કરીને સમાધાન પણ કર્યું. અને આજે રાત્રે ફરીથી એમને અહીંયા અકસ્માત સર્જ્યું હતું અને ફૂલ પીધેલી હાલતમાં હતા અને એમને અમને અમારી સાથે પણ ગાળાગાળી કરી અને એમના ઘરે અમે લોકો એમને પૂછવા માટે ગયા તો ત્યારે પણ અમારી પર હુમલો કર્યો એમને. અને પછી એ દરમિયાન મેં સો નંબર પર ફોન કર્યો અને પોલીસ આવી. પોલીસ આવ્યા અને નવ વાગ્યાનો લગભગ નવ વાગે પોલીસ આવી અને અત્યારે સાડા ત્રણ થઈ રહ્યા છે, છતાં પણ એના પર કોઈ કાર્યવાહી થઈ નથી. અને અમે લોકો ત્યાં હાજર હતા તો અમને કીધું કે ઉપર એ બેઠેલા છે અને એ કંઈક બ્લેક કલરની ક્રેટા ગાડીની અંદર, બ્લેક કાચવાળી ગાડીની અંદર એને લઈને કોઈ પોલીસવાળા ભાઈ જ આવ્યા હતા અને ફરીથી જે પીધેલું હતું એના કરતાં ડબલ પીને એ ભાઈ આવ્યા હતા અને ફરીથી અમારા પર પોલીસ સ્ટેશનની સામે જ અમારા પર હુમલો કર્યો અને લોકઅપમાંથી પણ અમને ગાળો આપતા હતા અને લોકઅપમાં જે લેડીઝ કોન્સ્ટેબલને એ બેઠા હતા એમને પણ વિભિસ્ત વર્તન કર્યું એમની સાથે પણ અને અમારી સાથે પણ પીઆઈ સાહેબને પીએસઆઈ સાહેબની સામે ગમે તેવી ગાળો આપીને ધમકી આપી છે. અને અત્યાર સુધી એની ગાડી પણ ડિટેન નથી થઈ અને ગાડી અત્યારે એના ઘરે જ પડેલી છે.